યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય ધર્મ સંસ્થાપનાય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મ અને સંસ્કૃતિ ઉપર આપત્તિ આવે છે ત્યારે પ્રત્યેક યુગમાં અધર્મનો નાશ કરવા માટે અને ધર્મની પુનઃસ્થાપના કરવા માટે હું જન્મ લઉં છું. નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. આજના આ વિડીયોમાં આપણે ગીતા જયંતી વિશે વાત કરીશું કે આ ગીતા જયંતીનું આપણે ત્યાં શા માટે મહત્ત્વ છે, શા માટે ગીતા જયંતી ઉજવાય છે, શા માટે રામાયણની કે પછી મહાભારતની જયંતી કે બીજા અન્ય ગ્રંથોની જયંતી ઉજવવામાં આવતી નથી, તથા આ ગીતાજીમાંથી એવું શું શીખવા જેવું છે. ગીતાજીના 18 અધ્યાય છે કે જેમાં 700 શ્લોકો છે. તો આ 700 શ્લોકો આપણને કહેવા શું માગે છે તેનો ટૂંકમાં સાર કહીએ તો તે શું છે તે આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ, સાંભળવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીના 10મા અધ્યાયમાં એક વાક્ય એવું કહ્યું છે કે માસાનામ માર્ગ શીર્ષમ અહમ, એટલે કે મહિનાઓમાં હું માર્ગશીર્ષ માસ છું. અને માગશર મહિનાની જ અગિયારસ કે જેને આપણે મોક્ષદા એકાદશી કહીએ છીએ કે જે દિવસે ગીતા જયંતી ઉજવવામાં આવે છે. અને એટલા માટે આપણા સૌ લોકો માટે આ દિવસ ખાસ છે, કેમ કે માગશર મહિનો પણ ભગવાનને સમર્પિત છે અને એકાદશીનો દિવસ પણ, અને એમાં પણ આ તો ગીતા જયંતી છે. અને આપણને ક્યારેક તેવો પ્રશ્ન થયો જ હશે કે શા માટે ગીતા જયંતી, શા માટે બીજા કોઈ ગ્રંથોની જયંતી ઉજવવામાં આવતી નથી? તો મિત્રો, ગીતા જયંતી એ આપણા જેવા કોઈ સામાન્ય પુરુષ કે મનુષ્યોએ લખેલો નથી, પરંતુ આ ગીતાજીનું જ્ઞાન તો સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ આપ્યું હતું. એટલા માટે જ gitaji જેટલો કોઈ પવિત્ર ગ્રંથ નથી અને આપણે એટલે જ આ દિવસે તેમની પૂજા કરીએ છીએ. આમ તો 365 દિવસ આપણા મંદિરમાં રાખીને તેમની પૂજા કરી શકાય છે, કેમ કે આ દુનિયામાં gitaji જેવો ઉપદેશ બીજે ક્યાંયથી આપણને મળતો નથી. જેટલી વખત ગીતાજીનું પુનરાવર્તન કરીએ, જેટલી વખત વાંચીએ, જેટલી વખત સમજીએ, તેટલી વખત આપણને તેમાંથી કંઈક ને કંઈક નવું જાણવા શીખવા મળતું જ રહે. અત્યારે આપ જોશો તો ગીતાજીના ઘણા બધા પુસ્તકો અવેલેબલ છે કે જેમાં દરેક લોકોએ પોતપોતાના મંતવ્યો અનુસાર, પોતપોતાના વિચારસરણી અનુસાર ગીતાજીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને જો કદાચ આપણે પણ વાંચવા બેસીએ તો આપણે પણ તેમાંથી કંઈક નવું શીખીને તેમાંથી નવું લખી શકીએ છીએ.
ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાય છે કે જેને 3 ભાગમાં વહેંચવામાં આવી છે: કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ, કે જે કુલ 700 શ્લોકોમાં લખાયેલું છે અને જેમાંથી 41 શ્લોકો ધૃતરાષ્ટ્રના સારથી સંજય દ્વારા કહેલા છે, 84 શ્લોક છે તે અર્જુન દ્વારા બોલાયેલા છે અને 574 શ્લોક છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે. કદાચ આપે gitaji વાંચી હશે તો તેમાં આપને એવું ક્યાંય લખેલું વાંચવા નહીં મળે કે શ્રી કૃષ્ણ ઉવાચ, પરંતુ દરેક જગ્યાએ શ્રી ભગવાન ઉવાચ લખેલું છે. એટલે જ આ gitaji આપણા માટે ખૂબ જ મહત્વની છે કે જેમાંથી નિરંતર સતત જ્ઞાનનું ઝરણું વહેતું રહે છે. હજારો વર્ષો વીતી ગયા અને હજારો વર્ષો વીતી જશે, પરંતુ મહાભારતમાં કહેલું આ ગીતાજીનું જ્ઞાન ક્યારેય પૂર્ણ થશે નહીં. તેનો દીપક હંમેશા ઝળહળતો રહેશે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કેન્દ્રમાં રાખીને આપણે સૌ લોકોને જીવન જીવવાની રીત સમજાવી છે અને તેનું ઉત્તમ માર્ગદર્શન આપણને સૌ લોકોને આપ્યું છે. ઘણા લોકોને તો ભગવદ્ ગીતા પ્રત્યે એટલી આસ્થા હોય, એટલી બધી શ્રદ્ધા હોય કે તેને 700 શ્લોકો પોતાને કંઠસ્થ હોય. આ ઉપરાંત ઘણા લોકો એવા પણ હોય કે જે લોકો ગીતાજીના 15મા અધ્યાયનું નિરંતર પઠન કરતા હોય. આમ તો દરેક અધ્યાયનું પોતાનું અલગ અલગ મહત્વ છે, પરંતુ તેમાંથી ખાસ અધ્યાય કહી શકીએ તો ગીતાજીનો એક 7મો અધ્યાય, 10મો અધ્યાય, 11મો, 12મો, 15મો અને 18મો અધ્યાય છે કે જે આપણા માટે ખૂબ જ મહત્વના છે. ગીતાના અંતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એવું પણ કહે છે કે હું કહું છું માટે તું તેમ કર એમ નહીં, પરંતુ તારી સામે બધી વાતો પ્રસ્તુત મેં કરી દીધી છે, હવે તને જે યોગ્ય લાગે તેમ તું કર. એવી જ રીતે ભગવાન પણ આપણને માર્ગ બતાવે છે, પરંતુ હવે તેમાંથી કયો માર્ગ આપણે પસંદ કરવો તે આપણા ઉપર છે. ભગવાને ગીતાજીમાં એક સરસ મજાની વાત કહી છે કે જે વ્યક્તિ દુઃખી પરિસ્થિતિમાં દુઃખી નથી થતો અને સુખી પરિસ્થિતિમાં અત્યંત સુખી પણ થતો નથી, તે વ્યક્તિને સ્થિત પ્રજ્ઞ કહ્યો છે કે જેને કોઈ પણ પરિસ્થિતિમાં જો મૂકવામાં આવે તો તે ક્યારેય હતાશ થતો નથી, પરંતુ તે પરિસ્થિતિ સામે લડે છે અને તેમાંથી બહાર આવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ તેને જ પોતાનો ઉત્તમ ભક્ત પણ માન્યો છે. ગીતાજીના પહેલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ મૌન હતા, કેમ કે અર્જુનને મહાભારતનું યુદ્ધ કરતા પહેલા વિષાદ થયો હતો. ત્યારે ભગવાન અર્જુનની બધી વાતો સાંભળે છે, તેના બધા પ્રશ્નો સાંભળે છે અને ત્યાર પછી તે દરેક પ્રશ્નના ઉત્તર આ 18 અધ્યાયના સ્વરૂપમાં તેમને સમજાવે છે અને તેને ગીતારૂપી જ્ઞાન આપે છે કે જેનાથી અર્જુનમાં ફરી લડવાની શક્તિ આવી અને તેને જ્ઞાન પ્રાપ્ત થયું અને એટલા માટે જ પાંડવો જીતી શક્યા હતા.
ભગવાન શ્રી કૃષ્ણ ગીતાજીમાં સ્વયં એવું કહે છે કે કર્મ કરતા રહો. તો કર્મ શા માટે જરૂરી છે અને કેવું હોવું જોઈએ? તો તેના માટે ભગવાન 8મા અધ્યાયના 7મા શ્લોકમાં એવું કહે છે કે અર્જુન, તું મારું ચિંતન કર, પરંતુ સાથે તારું કર્મ પણ કર. તે પોતાનું કામ છોડીને માત્ર ભગવાનનું નામ લેતા રહેવાનું નથી કહેતા. ગીતાજીમાં લખ્યું છે કે કર્મ વિના જીવન યથાવત નહીં રહી શકતું. કર્મથી જ મનુષ્યને જે સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે તે તો સંન્યાસ લેવાથી પણ મળતી નથી. તો હવે બીજી વાત એવી આવે કે જીવવા માટે કેવા કામ પસંદ કરવા જોઈએ? તો કે તેના માટે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અધ્યાયના 33મા શ્લોકમાં એવું કહે છે કે વ્યક્તિએ પોતાના સ્વભાવ મુજબ કામ પસંદ કરવું જોઈએ, એવું કામ કે જેમાં તેને આનંદ મળતો હોય. અને એમ પણ લખે છે કે જે કામ તમારા હાથમાં આ સમયે છે, એટલે કે વર્તમાન કર્મ, તેના કરતાં કોઈ સારું છે જ નહીં, એટલા માટે તેને પૂર્ણ કરો. તો હવે એ વાત આવે કે શિક્ષા મેળવવાની સારી રીત શું છે? તો તેના માટે પણ ભગવાન ચોથા અધ્યાયના 34મા શ્લોકમાં એવું કહે છે કે શિક્ષા અને જ્ઞાન તેને જ મળે છે કે જેનામાં તેને મેળવવાની જિજ્ઞાસા હોય, આતુરતા હોય અને તે તેનું સન્માન કરતો હોય. જે જાણકાર છે તે કોઈ પણ વાત ત્યારે જ જણાવશે જ્યારે તમે તેને પ્રશ્ન પૂછશો. જે શાસ્ત્રોમાં લખ્યું છે, જે ગુરુ પાસે શીખ્યું છે અને જે અનુભવ રહ્યો છે, આ ત્રણેયમાં જો આપણને સમજણ થાય તો જ આપણને યોગ્ય જ્ઞાન મળે છે. ત્યાર પછી સ્વાસ્થ્ય સારું રહે તેના માટે શું કરવું? તો તેના વિશે ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા અધ્યાયના 17મા શ્લોકમાં એવું કહે છે કે જે યોગ્ય માત્રામાં ભોજન કરનાર છે અને યોગ્ય સમય પર ઊંઘ લે છે તેનું સ્વાસ્થ્ય હંમેશને માટે નિરોગી રહે છે. અને જે વ્યક્તિ સાત્વિક ભોજન ગ્રહણ કરે છે તેનું સ્વાસ્થ્ય હંમેશને માટે સારું રહે છે. અને અંતિમ વાત કે ખુશી તો બધા ઈચ્છે છે, પરંતુ મળે કેવી રીતે? એટલે કે આનંદ તો બધાને જોઈએ છે, પરંતુ તે મળે કેવી રીતે? તો કે તેના વિશે ભગવાન બીજા અધ્યાયના 14મા શ્લોકમાં એવું કહે છે કે સુખ દુઃખનું આવવું અને જતા રહેવું એ શિયાળા અને ઉનાળાના આવવા જવા સમાન છે. સહન કરતા શીખો. અને ગીતામાં લખ્યું છે કે જેણે ખરાબ ઈચ્છાઓ અને લાલચને છોડી દીધી છે તેમને જ શાંતિ મળે છે. જે વ્યક્તિ સંતોષમાં માને છે તે હંમેશા સુખી રહે છે અને જે વ્યક્તિ ક્યારેય સંતોષ પામી શકતો નથી અને કોઈ ઈચ્છામાંથી દૂર થઈ શકતો નથી તેને ક્યારેય સુખ મળતું નથી અને જીવનમાં આનંદ પણ પ્રાપ્ત થઈ શકતો નથી.
અને હા મિત્રો, આ ગીતા જયંતીના દિવસે ગીતાજીની પૂજા પણ કરવામાં આવે છે. જ્યારે આપણે એકાદશીની પૂજા કરતા હોય ત્યારે પૂજા સ્થાનમાં gitaji પણ રાખવા, તેમની સમક્ષ પણ ધૂપ, દીપ, અગરબત્તી કરવાના, ફૂલ ચડાવવાના. અને હા, ગીતાજીને માત્ર પૂજન માટે જ નથી રાખવાની, પરંતુ તેમાં જે જે લખ્યું છે તેને વાંચવાનું છે અને માત્ર વાંચવાનું પણ નથી, પરંતુ તેનું અનુસરણ પણ કરવાનું છે. ભગવાને જે જે ઉપદેશ આપ્યા છે તેનું પાલન કરવાનું છે. આજથી જ તે ઉપદેશોનું પાલન કરવાનું શરૂ કરી દઈએ. કલ કરે સો આજ કર, આજ કરે સો અબ. તો આવી રીતે gitaji તો આત્મજ્ઞાનનો મહાકુંભ છે. તેનું કુંભ જ્ઞાન જીવનનું કલ્યાણ કરનારું છે. ગીતા જયંતીનો એકમાત્ર જ એવો સંદેશ છે કે આ ગીતા જ્ઞાન દ્વારા આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. આ હતો ગીતાજીનો સંક્ષિપ્ત સાર. અને હા, આજે મોક્ષદા એકાદશી પણ છે, તો તે એકાદશીની કથા મહિમાનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે, તો આપ તે પણ સાંભળી શકો છો. તો મિત્રો, આ રીતે આપણા ધર્મમાં ગીતા જયંતીનો મહિમા ગાયેલો છે. અને આ ઉપરાંત ગીતાજીની એવી અનેક ઘણી વાતો છે કે જેના ઉપર આપણે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. તો આ ઉપરાંત આપણે નેક્સ્ટ વિડીયોમાં હવે જાણીશું કે ગીતાજીનું આપણા જીવનમાં શું મહત્ત્વ છે. તેના વિશે હું આપને ટૂંકમાં જણાવવાનો છું કે જેને આપણે gita saar પણ કહી શકીએ, કે જે હું માત્ર આપને 10 જ મિનિટમાં સમજાવવાનો છું. તો તે પણ વિડીયો આપ અમારી સાથે નિહાળજો, આપને જરૂર પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.